અખિલ ભારતીય કાઠીક ક્ષત્રિય સમાજના પ્રમુખિત આગેવાનો એ સાથે મળી અને અત્યારની આ પરિસ્થિતિમાં જયારે બે હજાર ચોવીસ ની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોદીએ ચારસો પાર કરવાની હાકલ કરી છે ત્યારે અને ખાસ તો અમારા ઈષ્ટ એટલે કે અમે સૂર્યવંશી છીએ કાઠીઓ અમારું સૂર્ય મંદિર છે અમારું ધાર્મિક સ્થાન સૂર્ય મંદિર છે ત્યાં અમારી ધાર્મિક લાગણીઓ કેન્દ્રિત થયેલી છે અને રામચંદ્ર જે ભગવાન સૂર્યવંશના હોય અમારા ડાયરામાં રામ રામનો રિવાજ છે ત્યાં મળી અત્યારે રામ રામ અને રામ અમારા ઈષ્ટદેવ છે અને અમારા ઈષ્ટદેવને જે રીતે અયોધ્યાની અંદર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવા અને એના મંદિરના નિર્માણ કરવામાં જે કાંઈ ભૂમિકા નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટીએ ભજવી છે તેનાથી અમારા આખા આર્થિક ક્ષત્રિય સમાજને એટલો બધો ધાર્મિક આધ્યાત્મિક અને અંતરાત્માથી સંતોષ થયો છે ત્યારે આ ચૂંટણી જ્યારે આવી છે ત્યારે ભારતના વિકાસ માટે અને એમાંય ખાસ કરીને અમે ઓબીસી માં ગણાય છીએ અને ઓબીસીમાં એ આર્થિક રીતે નહીં પણ શૈક્ષણિક રીતે પછાત વર્ષમાં અમે જયારે ગણાવીએ છીએ ત્યારે અમને બધી રીતે વર્તમાન સરકારો એ મદદ કરી છે અમારા સૂર્ય દેવળમાં પણ યાત્રાધામ વિકાસ બોર્ડ તરફથી સારી એવી ગ્રાન્ટ આપી અને એનો અમે એક અત્યારે એવો સરસ વિકાસ છે એના યુવાનો પણ અહીંયા હાજર છે જેઓ એ કાર્ય કરી રહ્યા છે આજે સૂર્ય મંદિર છે એ સૌરાષ્ટ્રનું એક કરવાલાયક સ્થળો બિંદુ છે આપ સૌને મારી વિનંતી છે કે પંચાવન લાખ તીર્થ ક્ષેત્રનો પ્રવાસ કરો ત્યારે નવા સૂર્ય દેવો મંદિરની ખાસ મુલાકાત લઈ અને એનો જે વિકાસ થયો છે એ પણ ભારતીય જનતા પાર્ટીની જે તે વખતની સરકારે અને જે તે વખતના યાત્રાધામ વિકાસ બોર્ડમાં ખાસ કરીને અમારા રાજુભાઈ જયારે ડાયરેક્ટર વાઇસ ચેરમેન હતા એ વખતે અમને એના વિકાસનો લાભ મળ્યો છે અને બહુ સુંદર સ્થળ બનાવી શીખ્યા છીએ અમે એટલે એ બધા રોડ ઘણા બધા રોડ ચૂકવવા માટેનો જયારે સમય આવ્યો છે ત્યારે અમે કાઠીક ક્ષેત્રિય સમાજે એ ભેગા મળી અને નક્કી કર્યું છે કે આખી વાત સાથે અમારે કઈ બહુ લેવા દેવા નથી અને બીજી વાત એ કે કોઠી ધોવાથી કાદવ નીકળે એટલી સમજણ અમને પડે છે અને અમારા બધા સામાજિક રીતે અમારા સામાજિક રીતે કોઈ પ્રશ્ન આવતો નથી અમને કોઈ માફી માગે કે કોઈ માફી બતાવે પ્રકૃતિ અમારી છે કમિટીની બધા એ નિર્ણય કર્યો કે માનની વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સપોર્ટમાં એટલે કે રામ ભક્ત ને ભરેલો સૂર્યવંશી કાઠીશ્રી સમાજ આધ્યાત્મિક ધાર્મિક મૂલ્યો અને ગુજરાતના ગૌરવની અસ્મિતા અને ખમીરી કુમારી અને શોભાના પ્રતિક ગુજરાતના પનોત પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદીનો હાથ મજબૂત કરવાની વેળાએ સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજ એક અવાજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ભાજપની સાથે ખંભે ખંભો મિલાવીને સાથે છે કાઠિયાવાડ અને અસ્થિરતા રાજકીય દ્રષ્ટિએ અનુભવી રહ્યું છે તો સ્થિર અને મજબૂત શાસકના નેતૃત્વમાં પ્રમાણિક માર્ગદર્શક અને દેશભક્તિના મૂલ્યોને પ્રજામાં જીંચીને જ્યારે લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે ત્રીજી વળાએ દેશનું નેતૃત્વ પૂરું પાડવા ચૂંટણી લડી રહ્યા હોય ત્યારે હિન્દુત્વ અને રાષ્ટ્રવાદી વિચારધારાને વરેલો પાટ્યક્ષત્રીય સમાજ આ બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ભાજપને સંપૂર્ણ સમર્થન આપે છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ભાજપે જે કંઈ નિર્ણય લીધો હોય તેના મન વચન કર્મ તેમની સાથે છે અને સંપૂર્ણ સમર્થન આપે છે